બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના તળેટી ગામના વિદ્યાર્થીઓને ભણવા જવા માટે 5 કિલોમીટર રોજ ચાલવું પડે છે. તે માટે તળેટી ગામના લોકોએ અંબાજી ડેપો મેનેજરને લેખિતમાં અરજી આપી જણાવ્યું કે દેશ આઝાદ થયો એના પછી તળેટી ગામના લોકોને અને વિદ્યાર્થીઓને એસટી બસનો લાભ મળતો નથી. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના તળેટી ગામના વિદ્યાર્થીઓને ભણવા જવા માટે 5 કિલોમીટર રોજ ચાલીને જવું પડે છે. આ લેખિત અરજીને ધ્યાનમાં લેતા અંબાજી ડેપો મેનેજરે દાંતાથી રૂપવાસ જતી બસ તળેટી ગામમાં લંબાવવામાં આવી તો તળેટી ગામના વિદ્યાર્થીઓને કહેવું છે કે 3 મહિના અમને લેવા અને મૂકવા એસટી બસ આવી હતી અને હાલમાં એક મહિનાથી આવતી નથી. તો ગામ લોકો તથા વિદ્યાર્થીઓને વિનંતી છે કે બસ વહેલી તકે તળેટી ગામમાં શરૂ કરે એવી અંબાજી ડેપો મેનેજરને વિનંતી કરે છે. રિપોર્ટર મુકેશભાઈ તરાલ, તળેટી, દાંતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.